ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર Botadમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13/5/2025ને મંગળવાર. Botad યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં ઘટાડો દેખાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે આવક જોઈએ તો 8થી 10 હજાર મણની આવક દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો મોટા વાહન અને નાના વાહન, ટેમ્પા. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, આપણે આજે ઝાઝા દિવસ બાદ વિડીયો ઉતાર્યો છે, તો આજે આપણે તાજા ભાવ જોઈશું. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
હા, એક દારૂ છે હો, કુંભળા ફેર નો આવે.
15 60 51, 52, 53 ના ખોબા આપણે. વાહ ભદિયા વાહ, 60 પાકા, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, 61 રૂપિયા, વૃંદાવન લાય. 1561.
1561, 1561.
99, 98, 97, 96, 95, 1200. પાકા દાદા, હું કઈ બોલું નહીં. 1150, 60, 5, 70, 75, 80, 70, 90, 1200 કુમાર. આ એક થયો. હા, એક જ છે.
ખેડૂત છે એમાં કઈ ઓલું નથી, યાર્ડ બેન નથી.
1201 માં લખો.
જાનકી. 1201, 1201.
અને 15 1. વાહ બધા વાહ. 41, 42, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 14,
આઠ ટેપ છે તેરી ચાર ટેપ.
5 ભગત તમે છૂટા. 5 રૂપિયા લખો સોન પટેલ 1500 નો ભૂલાય નહીં.
1565, 1565.
આના 1500, 1500.
રાયસંગભાઈ કલજીભાઈ નોલી જૈનમ.
પાકા હે.
રાયસંગભાઈ નો કપાસ છે, રાયસંગ કલજી.
80 પાકા હાલ ને.
જોવો જ ખરા કપાસ.
ભગત એક 2, 3, 4, 5, 5 ભગત 6, 7, 8, 9 ભગત ના પાડજો.
બે, 1, હા.
11 એમ ના, એટલે નો બોલું તો ના પાડજો એમ. 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17 રૂપિયામાં કૃષ્ણ લખો. 1500.
1517, 1517.
1450 બધું ભેગું તમ તારે 1450 હા, ન પડ્યા.
તરીકે હાલ. પેટકા કયા? બાંધજો એમને એમ.
1450 50. હાલ કરવું નહીં.
હાલ્યો એની યાર્ડની દિવાલ વાહે બહાર નીકળતા અણિયાળીનો રોડ
હા હા, આપી દેવાનું.
યાર્ડની બહાર નીકળતા દિવાલની વાહે, આ દિવાલની વાહે.
નોખા રાખો ને, પણ હું વાંધો?
ના મુના આલમ કોઈના ટ્રેક્ટર ઉપર બેટા.
હા, બે બે ભેગા ને 30 રૂપિયા. પેલું ને ક્યાં જધવા આવે? 30, 31, 32, 35, 36, 40, 41 એમ.
મનુભાઈ નોલી ફૂફડા ફૂફડા
42, 43, 44, 45, 50 એમ.
મારું નીકળતા કાપી લેવાના.
50 રૂપિયા કેવા? 51 કેવા તારે? 51, 51 રૂપિયા, 51 રૂપિયા વૃંદાવન.
1451, 1451.
હાલો.
લક્ષ્મી કરવાની છે.
ના ના, એને સારું કરી દેજો.
51, 52, 55, 60, 51, 62, 5, 70, 71, 74, 75, 76, 1, 2, 55, 60, 70, 91, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 1500.
ન્યા કરી લેવાનું. ચીઠી નાખી અહીંયા બનાવી દે સમજૂતી કરી.
1, 2, 3, 4, 4 રૂપિયા અમૃત.
હાલો ભાઈ નોલી અંગ્રેજનું હોનું છે ભાઈ.
1504 રૂપિયા, 1504.
એટલે જ હું મહેશભાઈ ની રાહ એટલે હતો. 50, હાલો 51, એને નો રહેવાનું. 51, 52, 53, 54, 55, 56, 57, હા, 58, 59, 60,
ઈ જોઈ છે નોલી યુવરાજભાઈ મનુભાઈ ખાતર.
1468, 1468.
15 11.
એ ભાઈ ઉપર ખોલાવો, વેમ નો આવવો જોઈએ કોઈને.
આ ભાઈના પાકા હાથ તો કરતો ભલા.
હા, એ વરસાદ કોઈ છાંટા નો કરવા, બાકી પાણી નાખેલું હોય ને બહે કાપી દેવાના બહે. અરે દરબારનું યુવરાજભાઈ મનુભાઈ ખાતર. હા હા કીધું એટલે વરસાદનું આપ્યું હોય, બાકી કપા કોરો આવે એની ગેરંટી.
આપા કાંઈ વાંધો નહીં ભાઈ, 1480 રૂપિયા.
હા બસ, ઉપર વરસાદનું છે, બાકી નહીં.
હાલો પાકા ભાઈ ના તમે હાથ દગો
અરે હા હા, 81 સાહેબ ને કઈ મુદ્દાઓમાં
1480. 1 2 5 85, 60, 70, 70, 89, 90 ભાઈ ના બાલા 90, 91, 92, 93, 94, 95, 96, 97, 95 રૂપિયા, 95 રૂપિયા અવાજ લખો.
ઉપર બાલા જોઈ લેજો, વાય લુગડા નો ઘટવા. હા, કઈ વાંધો નહીં, વાય લુગડા નો જ કાઢવા.
1495.
1495, 1495.
એક મૂકીન, એક મૂકીન અલમ પર જો વેચે
આ 1421.
અવાજ છે. ગયા ભાઈ
ગયો
રોડ અવાજ.
22, 23, 24, 25, 26, 27, 28, બજરંગ 1428.
એ કાલ ભોલા તારા જીનમાં આવ્યું તું, ભોલા કાલ તારા જીનમાં આવ્યું તું 1491 માં.
1428, 1428.
પ્રભુભાઈ કઈ ગયા?
આવડા પાલિયા રોડ ઉપર જ છે બજરંગજી.
આ ઉભા
હાલો ભાઈ, સુપર. હાલો ભાઈ,
હાલો ભાઈ, એના 1480.
પ્રભુભાઈ ખીમાભાઈ અલમપર.
આ બધા 85 પાકા 86, 70, 78, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 1500. 15 તારે
પ્રભુભાઈ નું હે મુંજાતા લીધો. પ્રભુભાઈ ઉભા એનું પ્રભુભાઈ ખીમાભાઈ અલમપર.
એક અમૃત લાખ અમૃત 1500.
1500 રૂપિયામાં અમૃત.
કઈ વાંધો નહીં.
1500 પૂરા, 1500 પૂરા.
દીધેલા દાન નો હાલે કે કે દે.
આ 1500.
75 નો કિલો કાકા, 75 રૂપિયાનો કિલો.
પાકા 1, 2, 5, 6, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42,
હાલે સમજ્યા એ સમજાય.
કાનમાં તો એ મુના હમણાં તોય તો હિસાબ કરી નાખો.
43, 44, 44. હવે હું પડે 44 લખો.
1544, 1544, 1544માં મોટા વાહનની લાઈવ હરાજી થઈ ગઈ છે ખેડૂત મિત્રો. તો તમે ચેનલને સપોર્ટ કરજો જેટલો બને એટલો, અને ખેડૂત મિત્ર ગ્રુપમાં તમે શેર કરજો વિડીયોને. તો ચાલો હવે આપણે વિડીયો મૂકશું તો તમે લાઈવ જોઈ શકશો.